નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આગામી ચાર દિવસમાં દરિયો તોફાની બનશે, માછીમારોને દરિયો નહીં ખેડવા તાકીદ. અનેક જગ્યાએ મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે ત્યારે તેવામાં જ ભરૂચ જિલ્લો પણ બાકાત નથી, ત્યારે ચોમાસાએ પણ જમાવટ કરી હોય ત્યારે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં પવન ફૂંકાવાની શક્યતાને ધ્યાને રાખીને માછીમારોને આગામી ચાર દિવસ સુધી દરિયો નહીં ખેડવાની અપીલ કરવામાં આવેલી છે. ભરૂચ જિલ્લાના ભડભૂત, જંબુસર, દહેજના દરિયાકાંઠા વિસ્તારમાંથી માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જતા હોય છે. હવામાન વિભાગની આગાહી મુજબ દરિયામાં પાંત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયો તોફાની બનવાની સાથે દરિયામાં કરંટ જોવા મળશે. દહેજ બંદરે શિપિંગ ઓપરેશન દરમિયાન કાળજી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. ભડભૂત, જંબુસર અને દહેજના માછીમારો અરબી સમુદ્રમાં બોટ લઈને માછીમારી કરવા માટે જતા હોય છે ત્યારે દરિયો તોફાની બને તેવી સંભાવના હોવાથી માછીમારો આગામી ચાર દિવસ સુધી દરિયામાં નહીં જવા માટે સૂચન આપવામાં આવેલ છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીએ જણાવ્યું હતું કે ભરૂચના દહેજ બંદર માટે હાલ કોઈ સિગ્નલ લગાવવાની સૂચના આપવામાં આવેલ નથી, પરંતુ પવન ગતિ પંચાવન કિલોમીટર સુધી પહોંચી શકે છે તેવી શક્યતા છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.